સુરત શહેરમાં અઠવાગેટ વિસ્તારમાં આવેલા વનિતા વિશ્રામ કેમ્પસના સર વીડીટી ગર્લ્સ હાઈસ્કૂલમાં સેલ્ફ ફાઇનાન્સ ખાતે કેન્દ્ર સરકારની થીમ “પરવાહ કરેંગે, સુરક્ષિત રહેંગે” ના અવસર પર નવરાત્રિ પર્વ નિમિત્તે છસો પચાસ વિદ્યાર્થીનીઓ દીકરીઓ માટે માર્ગ સલામતી અંગે વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમ District Traffic Education and Welfare Society સુરતના અધ્યક્ષ તથા રોડ સેફ્ટી ટ્રેનર બ્રિજેશ વર્માના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. તેમનો હેતુ હતો કે રસ્તાઓ પર અકસ્માતોની સંખ્યા ઘટે અને અમૂલ્ય માનવ જીવન સુરક્ષિત રહે. કાર્યક્રમ દરમિયાન નવરાત્રી પર્વને ધ્યાનમાં રાખીને “પરવાહ કરેંગે, સુરક્ષિત રહેંગે” થીમ હેઠળ સલામત પરિવહન માટે કઈ કઈ તકેદારીઓ રાખવી જોઈએ તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી. વિદ્યાર્થીઓને રોડ સેફ્ટીના ગરબા, જ્ઞાનપ્રદ પ્રવચન તેમજ ઓડિયો વિઝ્યુઅલ પદ્ધતિ દ્વારા માર્ગ સલામતી અંગે જાગૃત કરવામાં આવ્યા. મુખ્ય મુદ્દાઓ તરીકે બાબતો સમજાવવામાં આવી, જેમાં રસ્તા પર પગેથી ચાલવાની યોગ્ય પદ્ધતિ, બે પહિયા વાહન ચાલકો માટે હેલ્મેટનો ફરજિયાત ઉપયોગ, ચાર પહિયા વાહનમાં સીટ બેલ્ટનું મહત્વ, રોંગ સાઈડ વાહન ચાલનથી થતા અકસ્માતો, ચાલતા વાહનમાં મોબાઈલ ફોનના ઉપયોગથી થતા ભયંકર અકસ્માતના ઉદાહરણો, અકસ્માતમાં ઘાયલને તાત્કાલિક મદદ કરવી, ફોટા કે વીડિયો પાડવાની જગ્યાએ વહેલી સારવાર મળવી એ જરૂરી છે. સરકારની રાહવીર યોજના વિશે માહિતી તથા અકસ્માતગ્રસ્તને બચાવનારને સરકાર તરફથી મળતા પ્રોત્સાહન ઇનામ અંગે વિશે સમજણ અપાઈ. કાર્યક્રમમાં મુખ્ય મુદ્દાઓ પર માર્ગદર્શન અપાયું, જેમાં માર્ગ સલામતીનું મહત્વ, ટ્રાફિક નિયમોનું પાલન, અકસ્માત નિવારણ માટેની કાળજી, સુરક્ષિત મુસાફરી માટેના ઉપાયો. વિદ્યાર્થીનીઓએ જુદા જુદા પ્રશ્નો પૂછ્યા અને નિષ્ણાંતોએ યોગ્ય સમજૂતી આપી. અંતે તમામ વિદ્યાર્થીઓને માર્ગ સલામતી અંગે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી, જેથી તેઓ નિયમિતપણે ટ્રાફિક નિયમોનું પાલન કરે.
આજે વનિતા વિશ્રામ સ્કૂલ કેમ્પસની અંદર અ, સ્કૂલના બાળકોને ટ્રાફિક અવેરનેસ બાળપણથી જ આવે તેના માટે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવેલું. આજે જે કાર્યક્રમનું મેઇન સ્લોગન એ છે, "પરવાહ કરેંગે, સુરક્ષિત રહેંગે". માનનીય નીતિન ગડકરી સાહેબના માર્ગદર્શન હેઠળ જે એક થીમ બનાવવામાં આવેલી છે, "પરવાહ કરેંગે, સુરક્ષિત રહેંગે", એ નેશનલ રોડ સેફ્ટી મંથ અંતર્ગત અમે આખો વર્ષ દરમિયાન આ થીમ અંતર્ગત અલગ અલગ વિભાગ સાથે કાર્યક્રમ કરીએ છીએ.
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવા પેઢીને માર્ગ સલામતી પ્રત્યે જાગૃત બનાવવાનો અને અકસ્માતો અટકાવવાનો હતો. કાર્યક્રમમાં સ્થાનિક ટ્રાફિક શાખા રીજન ત્રણના પીએસઆઈ, એએસઆઈ તથા હેડ કોન્સ્ટેબલ હાજર રહ્યા હતા. તેમજ શાળાની આચાર્ય ડોક્ટર જિગીશા પારેખ, પરોક્ષ સુપરવાઇઝર નીપાબેન અને પ્રેક્ષાબેન, શિક્ષક વૃંદ તથા ખૂબ જ ઉત્સાહી એવા મુખ્ય શિક્ષક કૃપેશ નાયકે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સમગ્ર કાર્યક્રમમાં સક્રિય હાજરી આપી હતી.